નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. ચિત્તોડગઢ મેવાડના કૃષ્ણધામ સાંવરીયાજી શેઠ મંદિરને ચડાવવાનો રેકોર્ડ તૂટ્યો. રૂપિયા 51 કરોડ રોકડ, 1 કિલો સોનું અને 200 કિલો ચાંદી દાનમાં મળી. ચિત્તોડગઢના કૃષ્ણધામ શ્રી સાવરિયા શેઠ મંદિરને દાનમાં મળેલી રકમ એ બધા રેકોર્ડ તોડી નાખ્યા. ગુરુવારે થયેલા છઠ્ઠા અને છેલ્લા રાઉન્ડમાં ગણતરી પૂરી થઈ. આ સાથે બધા રાઉન્ડના રોકડ ચડાવવા, ઓનલાઈન ટ્રાન્ઝેક્શનના રૂપિયા ઉમેરીને કુલ 51,27,30,112 રૂપિયાનો ચડાવો આવ્યો. મંદિરના ઇતિહાસમાં આ પહેલીવાર છે જ્યારે ભંડારાએ 51 કરોડનો આંકડો પાર કર્યો છે. આ વખતે માત્ર રોકડ જ નહીં, પરંતુ ઓનલાઈન માધ્યમોથી પણ ભક્તોએ મોટી શ્રદ્ધા બતાવી. ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી કુલ 10,52,89,569 રૂપિયા મળ્યા. આ પૈસા પાછલા વર્ષોની સરખામણીમાં ઘણા વધારે છે. રોકડ ગણતરીની સાથે ગુરુવારે સોના ચાંદીનું વજન પણ કરવામાં આવ્યું. તેમાં કુલ 207 કિલો 793 ગ્રામ ચાંદી અને કુલ 1204 ગ્રામ ને 4 મિલીગ્રામ સોનું પ્રાપ્ત થયું. તેમાં ભંડારમાંથી 86.200 કિલો ચાંદી, ભેટ કક્ષમાંથી 121.593 કિલો ચાંદી, ભંડારમાંથી 985 ગ્રામ સોનું, ભેટ કક્ષમાંથી 219 ગ્રામ ને 400 મિલીગ્રામ સોનું મળ્યું. શ્રી સાવરિયાજી મંદિરનો ભંડાર 19 નવેમ્બરે ખોલવામાં આવ્યો હતો. ત્યારબાદ ભંડારની ગણતરી સતત કરવામાં આવી. સવારથી સાંજ સુધી નોટો, સિક્કાઓ અને પરચીઓની ગણતરી ચાલુ રહી. મંદિર પરિસરમાં આખો સમય ભક્તોની ભીડ જામી રહી. તમામ રાઉન્ડની ગણતરી ટ્રસ્ટ, પ્રશાસન અને સુરક્ષા વ્યવસ્થાની હાજરીમાં કરવામાં આવી. બાગુંડના પ્રાગટ્ય સ્થળે જ એક ચબૂતરા પર ત્રણેય મૂર્તિની પૂજા કરવામાં આવતી રહી. આ પછી ભાદસોડાના ગ્રામજનો એક મૂર્તિને પોતાના ગામ લઈ આવ્યા અને એક કેલુપોશ મકાનમાં સ્થાપિત કરી દીધી. ત્યાં એક મૂર્તિ મંડફિયા લાવવામાં આવી હતી. તંવર જણાવે છે કે આ મૂર્તિઓમાંથી એક મૂર્તિના છાતી પર પગનો નિશાન હતો. માન્યતા છે કે આ ભૃગુ ઋષિના પગ છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.